હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે એક સાથે બે બ્લાઉઝ પીસ કટીંગ કરવાના છે ને 4 ટક્સવાળો બ્લાઉઝ છે ને કમર 33 છે ને તેની ચેસ્ટ આપણે 36 છે. આ આપણે એક સાથે બે બ્લાઉઝ પીસ કટીંગ કર્યા છે. બાય પાછળનું ગળું બાય પરફેક્ટ કઈ રીતે કટીંગ થાય તે આપણે આજે સીવણ ક્લાસમાં કટીંગ કરતાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, પર્સ છે, જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે એક સાથે આ રીતે બે બ્લાઉઝ પીસ આપણે આગળ ગોઠવી દીધા છે. જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો છે. આ રીતે અહીં આગળ ખુલ્લો ભાગ આપણે સામેની સાઈડ રાખવાનો છે. આ રીતે તમારે કમ્પ્લીટ કિનારી ટુ કિનારી મેળવીને ગોઠવી દેવાના છે. હવે તેનું માપ જોઈ લઈએ. 13.5 લંબાઈ છે, શોલ્ડર તેનો 14.5 છે, પાછળનું આગળનું ગળું 6.5 છે, પાછળનું ગળું 10.5 છે, તેની બાંય 10ની છે, તેની મોરી 11 છે ને કમર 33 છે ને તેની ચેસ્ટ આપણે 36 છે. આ માપ ઉપરથી આપણે બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાનું છે. અહીં આગળ પરફેક્ટ જોઈ લો, આ રીતનું માપ છે. અહીં આગળ આપણે આ માપ ઉપરથી કટિંગ કરવાનું છે. હવે આપણે પહેલાં લંબાઈ કટિંગ મૂકવાની છે. 13.5 લંબાઈ છે, તેની મેં 1 ઇંચ ઉમેરી દેવાની એટલે 14.5 થાય. 14.5 આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. તમારે લંબાઈ 15 હોય તો તમારે 1 ઇંચ ઉમેરી દેવાનું એટલે 16 મૂકવાની. તમારે લંબાઈ પ્રમાણે અંદર 1 ઇંચ ઉમેરતું રહેવાનું. અહીં આગળ આપણે શોલ્ડર 5.5નું મૂકીએ છીએ, કેમ કે ગળું નીચું છે એટલા માટે પાછળથી અહીં આગળ આપણે આ રીતનો 5 ઇંચનો ક્રોસ આપી દેવાનો છે, કેમ કે શોલ્ડર તમારે પકડાઈ રહે એટલા માટે. અહીં આગળ આપણે તેનો મૂળો અહીં આગળ 5.5નો ઉતારવાનો છે. આ રીતે 5.5 કાં તો 5.75 પણ ઉતારશો તો પણ ચાલશે. હવે આપણે તેની ચેસ્ટ 36 છે, તેનું આપણે આ રીતે મેજર ટેપથી અડધું કરી દેવાનું છે ને તમને ડાયરેક્ટ ફાવે તો ડાયરેક્ટ કરી દેવાનું, 18 થાય ને 18ના અડધા 9 થાય. આ રીતે તમારે અહીં આગળ 9 ઇંચ મૂકી દેવાનું છે. આ રીતે તમારે અહીં આગળ 9 ઇંચે માર્કિંગ કરી દેવાનું, 1.5 ઇંચ તમારે દબાણ લઈ લેવાનું છે. આ તમારે 1.5 ઇંચ અંદર દબાણ લેવાનું છે. હવે તેની કમર 33 છે, તેને પણ આ રીતે તમારે જોઈ લો, પરફેક્ટ તમને બતાવી દઉં. એનું અડધું કરી દેવાનું એટલે 16.5 થાય, 16.5ના 8.25 થાય. આ રીતે અહીં આગળ મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે 8.25 મૂકી દઈએ.
અને તેની મય 2.75 ઇંચ આપણે દબાણ લેવાનું છે. ટક્સ પણ આવી ગયો અને આપણે દબાણ પણ આવી ગયું. એ રીતે તમારે મૂકી દેવાનું છે. અહીં આગળ 2.75 ઇંચ મૂકવાનું છે ડાયરેક્ટ, અને અહીંથી તમારે નીચે જોઈન્ટ કરી દેવાનું છે. જે બેનનો પેટનો ભાગ હોય તેની કમર થોડીક વધારે જ હોય એટલે એ રીતે જ આવશે. અને અહીં આગળ શોલ્ડર 5.5નો મૂકી દેવાનો અને ત્યાર પછી અહીં આગળ આપણે 1.25 ઇંચનું ચેકો મારી દેવાનો અને અહીંથી આપણે નીચે 2 ઇંચ જેટલું સીધું પહેલાં રાખવાનું આ રીતે. ત્યાંથી પછી તમારે આ રીતે ક્રોસ આપી દેવાનું. જોઈ લો, આ રીતે તમારે મૂળો માર્કિંગ થાય, આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું છે. અને આપણે 5 ઇંચનું ક્રોસ રાખેલું ત્યાંથી આપણે આ રીતે કટિંગ કરવાનું ચાલુ કરી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને તમને આપણી ચેનલ ઉપર દરેક જાતના વિડીયો તમને સીવણ ક્લાસના શીખવા મળી જશે. આ રીતે આપણે અહીંથી કટિંગ કરી દેવાનું એટલે આપણા બેક સાઈડ કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. ત્યાર પછી હવે આપણે એનું ગળું કેટલું રાખવાનું તે પણ તમને બતાવી દઉં. 2.25 ઇંચ રાખવાનું, 2 ઇંચને 2 દોરા, કેટલું? 2 ઇંચને 2 દોરા. ત્યાર પછી માર્કિંગ કર્યા પછી આપણે આગળ ટક્સ મારી દઈએ, આપણે ચેકો મારી દઈએ. આ રીતનો ચેકો મારી દેવાનો એટલે તમારે આગળ ગળું ઉતારતી ઘડીએ એકદમ સહેલું પડે એટલા માટે એ જ તમારે 2.25 ઇંચનું ગળું આગળ એ જ રાખવાનું છે. હવે અહીં આગળ સામેની સાઈડ આપણે આ રીતે ગોઠવી દેવાનું. અહીં આગળ આ રીતે તમારે કમ્પ્લીટ એડજસ્ટ કરી દેવાનું કે તમારે બાય પણ નીકળે તેનું પણ માર્કિંગ કરી લેવાનું છે, જોઈ લેવાનું. આ રીતે તમારે અહીં આગળ પરફેક્ટ ગોઠવી દેવાનું. તમે કિનારી કિનારી અંદર આ રીતે ગોઠવશો તો પણ ચાલશે. આ રીતે પરફેક્ટ આપણે ગોઠવાઈ ગયું. હવે ત્યાર પછી આપણે અહીં આગળ પહેલાં પહેલું અડધા ઇંચનું સાઈડ ઉપર વધારે લેવાનું છે અને નીચે આપણે 0.75 ઇંચ લેવાનું છે. નીચેની સાઈડ 0.75 ઇંચ વધારવાનું છે. 0.75 ઇંચનું માર્કિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે અહીંથી સીધું માર્કિંગ કરી દેવાનું છે અને અહીં આગળ આપણે અડધો ઇંચ વધારે લીધો તો અહીંથી આપણે ઉપરના સાઈડ મૂળા જોડે જોઈન્ટ મારી દેવાનો છે. ઉપર ઉમેરવાનું નથી, ખાલી નીચે જ ઉમેરવાનું. આ રીતે મૂકીને પછી આપણે કમ્પ્લીટ આ મૂળાનું માર્કિંગ કરી લેવાનું છે આ રીતે. અને શોલ્ડર ઉપર પણ માર્કિંગ કરી દેવાનું. અને આપણે અહીંયા આગળની સાઈડ જે વધતું હોય ત્યાં આગળ આપણે આગળની સાઈડ પણ માર્કિંગ કરી દેવાનું છે.
અને અહીંથી આપણે આ રીતનો થોડો ક્રોસ આપી દેવાનો, કેમ કે પેટના ભાગે ત્યાં આગળ ક્રીસો પડતી હોય તો આ ક્રોસ આપ્યો હોય તેનાથી ક્રીસો તમારે ઓછી પડશે. હવે આપણે આગળનું ગળું 6.5નું છે એટલે 6.5 મૂકી દઈએ. અને અહીં આગળ આપણે નીચેની સાઈડ 2.5 ઇંચ રાખવાનું છે. કેટલું? 2.5 ઇંચ. ને ઉપર આપણે 2.25 ઇંચ. એ રીતે તમારે કમ્પ્લીટ માર્કિંગ આ રીતનું કરી દેવાનું. ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દઈએ. ને અહીંથી આપણે મૂળાના ભાગે અડધા ઇંચનું આ રીતનું ગારણ આપવાનું છે. આ રીતે તમારે પરફેક્ટ માર્કિંગ થઈ ગયું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો. તમારા સગા સંબંધી કાં તો કોઈ પણ મિત્ર શીખતું હોય તેને શેર કરજો, તેમને પણ સીવણ ક્લાસના આવા વિડીયો શીખવા મળે એટલા માટે. આ રીતે અહીં આગળ આપણે નીચે રાઉન્ડ શેપમાં આ રીતે કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી અહીં અડધા ઇંચનો મૂળો જે ગારવાનો રાખેલો વધારે, પાછળ કરતાં આગળનો અડધા ઇંચનો મૂળો વધારે રાખવાનો છે. અને ત્યાર પછી આપણે અહીંથી શોલ્ડર કટિંગ કરી દઈએ. આપણી ચેનલ ઉપર દરેક જાતના વિડીયો તમને સીવણ ક્લાસના મળી જશે. ઠેલા, ઠેલી, પછી મોબાઈલ પર્સ, પાણી મૂકવાની બોટલનો પર્સ, બધા વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળી જશે. Bhavesh ladies tailor એકવાર તમે વિઝિટ કરજો, તમને સીવણ ક્લાસનું દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. અહીં આગળ આપણે જેનો પોઈન્ટ લેવાનો છે તે 10.5 ઇંચ મૂકવાનું. કેટલું? 10.5 ઇંચ. અહીં આગળ આપણે 4 ઇંચનું માર્કિંગ કરવાનું છે. 4 ઇંચ લેવાનું ને અહીંયા બી નીચે 4 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. ને ટક્સ લેવા માટે 0.75 ઇંચ રાખવાનું. પોણો પોણો ઇંચ બે પા મારો એટલે તમારે 1.5 ઇંચનું ટક્સ આવી જાય. 1.5 ઇંચનો ટક્સ રાખવાનો છે અને આ રીતે તમારે ચેકા મારી દેવાના. હવે ઉપરના જે બે ટક્સ મારવાના છે તેનું પણ તમને માર્કિંગ કરીને બતાવો. આ રીતે તમારે પહેલાં પેનથી ત્યાં આગળ હોલ પાડી દેવાનો. ત્યાર પછી 1 ઇંચનું ઉપર જે આપણે માર્કિંગ કર્યું ત્યાંથી 1 ઇંચ માર્કિંગ કરીને 1 ઇંચ આપા ને 1 ઇંચ આપણે આપા. આ રીતે તમારે બે સાઈડનું કમ્પ્લીટ પડી જાય. પછી આ રીતે અણિયાવાળી વસ્તુ લઈને હોલ પાડી દેવાના, એટલે આપણને સીવતી ઘડીએ ત્યાં આગળ મેળવવાનું તે તમને યાદ રહે એટલા માટે. આનો તમે સિલાઈનો વિડીયો ના જોયો હોય 4 ટક્સવાળા બ્લાઉઝનો, તેનો બી આપણે સરસ વિડીયો બનાવ્યો છે, તે તમને નીચે ડિસ્ક્રિપ્શનની લિંક મળી જશે કાં તો ઉપર તમને મળી જશે. આ રીતે અહીં આગળ 4 ટક્સનું નિશાન થઈ ગયું. ઉપરની સાઈડ તેના ક્રોસમાં નીચેનો જે ટક્સ માર્યો તેના ક્રોસમાં મારી દેવાનો અને આ રીતે તમારે પેનથી માર્કિંગ કરી દેવાનું, એટલા માટે કે તમારે અહીં આગળ પરફેક્ટ બેસી જાય એટલે. અને અહીં આગળ આપણે જોઈ લો, આ એક ટક્સ, આપણે આ બીજો ટક્સ અહીં આગળ આવશે, અહીં આગળ આપણે ત્રીજો ટક્સ આવશે અને ચોથો ટક્સ આપણે આ રીતે એક સાથે તમારે બે બ્લાઉઝ પીસ કટીંગ થઈ જશે. આ રીતે તમારે મૂકીને કટીંગ કરવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ ચાર માર્કિંગ કર્યા, ત્યાં આગળ આ રીતે ચેંકા મારી દેવાના, એટલે આપણે તે વખતે સીવતી ઘડીએ ચેંકા ફટફટ મળી જાય ને સીવતા વાર લાગે નહીં, એટલા માટે આપણે અહીં આગળ ચેંકા આ રીતના મારી દેવાના. ત્યાર પછી આપણે ચારે ચાર ભાગમાં આ રીતે અહીં આગળ નિશાન કરી દેવાનું છે પેન વતે, એટલે સીવતી ઘડીએ આપણને મળી જાય એટલા માટે આ રીતે આગળ ચોકડી પાડી દેવાની. જે આપણે અણિયાવરી વસ્તુથી માર્કિંગ કરી હોય ત્યાં આગળ આપણે આ રીતે ચોકડી પાડી દેવાની, એટલે પરફેક્ટ તમારે સીવતી ઘડીએ વાર જ ના લાગે, તરત જ તમારે ટક્સ વાગી જાય. હવે આપણે અહીંથી બાય કટિંગ કરીએ. અહીં આગળ આપણે આ રીતે બાયનું લઈ લેવાનું છે અને અહીં આગળ આપણે આ રીતે ડબલ કરવાનું છે. તમારે મેઇન પાર્ટ છે, તમારે બાય કટિંગ કરતાં ના આવડતી હોય તો પરફેક્ટ રીતે તમે શીખવાડું છું, તો તમે એક ફેર કમ્પ્લીટ જોઈ લો, તમને ખ્યાલ આવી જશે કે બાય કઈ રીતે કટિંગ થાય. અહીંથી આપણે પહેલાં નીચે સીધું કરી દેવાનું, ઊંચા નીચી કાપડ હોય પહેલાં સીધું કરી દઈએ અને ત્યાર પછી આપણે તેની બાય 10ની છે એટલે એની મય આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું, એટલે 11 આપણે આગળ માર્કિંગ કરી દઈએ અને 3 ઇંચનો આપણે અહીં આગળ બાયનો મૂળો રાખવાનો છે. 3 ઇંચે આપણે અહીં આગળ સીધું કરી દેવાનું આ રીતે. અને ત્યાર પછી આપણે પાછળની બેક સાઈડ લઈ લઈએ. તો બેક સાઈડ લઈને આપણે આ જે મૂળો ઉતાર્યો છે ત્યાં આગળ આપણે આ રીતે માપી જોવાનું. અહીં આગળ આપણે 9.5 થાય છે. આ રીતે તમારે એક બે વાર માપી જોશો, તમને પરફેક્ટ મૂળાનું માપ મળી જશે. 9.5 થાય છે. એ મૂળા ઉપરથી આપણે અહીં આગળ અડધો ઇંચ માઇનસ કરવાનું એટલે 8.5 થાય. આગળ થોડોક સાંધો આવશે એટલે આપણે થોડું પાછળ કાપડ ખેંચી લઈએ. ઉપરનું જે કાપડ હોય તે ખેંચી લેવાનું અને આપણે અહીં આગળ આપણે કમ્પ્લીટ 8.5 કરી દેવાનું. 8.5 થાય એટલે પછી અહીં આગળ આપણે 1.5 ઇંચનું માર્કિંગ કરી દેવાનું દબાણનું. અને અહીં આગળ આપણે અડધા ઇંચનું વારવા માટે ઓલરેડી અંદર ઉમેરી દીધેલું એટલે અહીં આગળ માર્કિંગ કરી દઈએ. તેની મોહરી 11ની છે એટલે આપણે અડધું કરી દઈએ, આગળ 5.5 થાય આ રીતે. અને 1.5 ઇંચ આપણે દબાણ અલગથી લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું. ત્યાંથી ઉપર આપણે આ રીતે રાઉન્ડ શેપમાં જોઈન્ટ કરી દેવાનું. એટલે હવે અહીંથી આપણે બાય કટિંગ કરી દેવાની. આ રીતે તમારે પરફેક્ટ રીતે બાંય તમારે કટિંગ થઈ જશે ને એકદમ ખેંચવી બી નહીં પડે ને એકદમ પોલા હાથે તમારે બાંય આ બ્લાઉઝની મય બેસી જશે. અહીં આગળ આપણે સેન્ટરનો ચેકો મારી દેવાનો તે શોલ્ડર ઉપર મેળવવા માટે, અને અહીં આગળ આપણે વાળવા માટે આ રીતે કાતરથી ચેકો મારી દેવાનો. આ રીતે તમારે કમ્પ્લીટ બાંય મળી જશે. અહીં આગળ સાધુ મારી દેવાનો, પછી ખૂટતો વધતો. અને અહીં આગળ આપણે આગળનો ખાડો જે કટિંગ કરવાનો છે તે પણ બતાવી દઉં તમને. 0.75 ઇંચનું નિશાન કરીને અહીંથી આ રીતે જોઈ લો, આ રીતે તમારે જોઈન્ટ કરી દેવાનું 0.75 ઇંચ મૂકીને. ત્યાર પછી અહીંથી આ રીતે ગારી લેવાનો છે, એટલે તમારે ખાડાનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો અને પાછળ તમારે ટેકરાનો ભાગ આ રીતે તમારે પરફેક્ટ બ્લાઉઝ કટિંગ થઈ ગયો. હવે આપણે અહીં આગળ પાછળનું ગળું પણ તમને કટિંગ કરવાનું કમ્પ્લીટ બતાવી દઉં. અહીં આગળ આપણે 10.5નું ગળું છે, ત્યાં આગળ 10.5 મૂકી દેવાનું. અહીં આગળ એમાં ઉમેરવાનું નથી કશું ને 2.5 ઇંચ આપણે અહીં આગળ નીચે 2.5 ઇંચ રાખવાનું, નહીંતર બહુ પહોળું ના થઈ જાય, એકદમ માપનું ગળું રહે. તમારે થોડું બ્રોડ કરવું હોય તો તમે 3 ઇંચ મૂકી શકો છો. અહીંથી આ રીતે તમારે રાઉન્ડ શેપ આપી દેવાનો. અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું. આ રીતે આપણે અહીં આગળ કટિંગ કરી દેવાનું, એટલે તમારે ગોળ આકારનું ગળું કટિંગ થઈ ગયું. ગોળ આકારનું ગળું તમને બનાવતા ના આવડતું હોય તેનો પણ આપણે વીડિયો બહુ સરસ બનાવ્યો છે, તમને ડિસ્ક્રિપ્શનની મળી જશે. આ આપણે પરફેક્ટ કટિંગ થઈને તૈયાર થઈ ગયું. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.